નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં સેવા સદન કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં ગુજરાતના પનોતા પુત્ર, અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી અંગેના કાર્યક્રમો અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
સૌપ્રથમ હાજર રહેલ સર્વેનું હું સ્વાગત કરું છું. ગુજરાતના પનોતા પુત્ર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની વન ફિફ્ટીમી જન્મ જયંતિની ઉજવણીનું ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે. ગુજરાત સરકારશ્રીએ પણ માનનીય સરદાર સાહેબની જન્મ જયંતિની ઉજવણી અન્વયે વિધાનસભા મત ક્ષેત્ર દીઠ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. mahisagar જિલ્લામાં ત્રણ વિધાનસભા ક્ષેત્ર આવેલા છે, જેમાં આઠથી દસ કિલોમીટર જેટલી પદયાત્રાનું નું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ અઢાર તારીખ વન ટ્વેન્ટી ટુ લુણાવાડા વિધાનસભા મતક્ષેત્ર મત ક્ષેત્રમાં થાય છે. આના રૂટ પાટીદાર સમાજ લુણાવાડાથી પ્રાણનાથથી મંદિર કોઠા સુધી છે. બીજા પ્રોગ્રામ વન ટ્વેન્ટી વન બાલાસિનોર વિધાનસભા મતક્ષેત્રના પ્રોગ્રામ બાલાસિનોર કોલેજથી જોરાપુરા સુધી ઓગણીસ તારીખે છે અને ત્રીજા સંતરામપુર વિધાનસભા મતક્ષેત્રના પ્રોગ્રામ ગોઠીપથી સંત જૂના તળાવ સુધી વીસમી તારીખે યોજવામાં આવશે. આ પદયાત્રાનો હેતુ યુવા પેઢીમાં સરદાર સાહેબનું વિચારોનું સ્થાપન થાય અને તેમના રાષ્ટ્ર કાર્યથી તેઓ અવગત થાય તેવો છે. આ પદયાત્રા દરમિયાન જુદી જુદી શાળાઓમાં Sardar one fifty young leader quiz, નિબંધ સ્પર્ધા, રાષ્ટ્રીય રીલ પ્રતિયોગિતાના કાર્યક્રમ યોજવામાં આવનાર છે. પદયાત્રા દીઠ એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વિધાનસભા દીઠ સરદાર સ્મૃતિ વનની સ્થાપના કરી ફાઇવ સિક્સટી ટુ વૃક્ષો વાવવાના આયોજન કરેલ છે. એનએસએસ કેમ્પો, સફાઈ ઝુંબેશ, વ્યસન મુક્ત જળ સ્ત્રોતો પાસે સામૂહિક સફાઈ, માનનીય સરદાર સાહેબના જીવન પ્રસંગ પર આધારિત શેરી નાટકોનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ પદયાત્રામાં જે તે વિધાનસભા મતક્ષેત્રના તમામ લોકો, N C C, N S S, My Bharat volunteers, સહકારી સંસ્થાઓ, રાજકીય પક્ષો, ઔદ્યોગિક સંગઠનો, વાણિજ્ય સંગઠનો, ધાર્મિક સંસ્થાઓ, સ્થાનિક સર્વ સર્વધર્મ સાધુ સંતો, પૂર્વ સૈનિકો, રમતવીરો, પ્રગતિશીલ ખેડૂતો, પ્રબુદ્ધ નાગરિકો, સામાજિક આગેવાનો, જિલ્લાના ઇન્ફ્લુએન્સર્સ વગેરે બહોળી સંખ્યામાં આ યાત્રામાં જોડાય તેના માટે હું અપીલ કરું છું. આભાર.